પાટણ જિલ્લા સાહિત્ય શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોમાસાની ઋતુમાં સાપ જેવા ઝેરી જીવજંતુઓ બહાર નીકળી આવતા હોય છે, ત્યારે આવો જ એક કિસ્સો પાટણ શહેરના સિદ્ધપુર રોડ ઉપર સીકે એસ્ટેટ સોસાયટીમાં છ ફૂટ જેટલો લાંબો ઝેરી સાપ દેખાવ દેતા સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. પાટણની શહેરના સિદ્ધપુર રોડ પર આવેલી સીકે એસ્ટેટ નામની સોસાયટીમાં અચાનક સાત ફૂટ લાંબો ઝેરી સાપ દેખાવો દેતા સ્થાનિક રહીશોમાં અફરાતફરી સાથે ભયનો માહોલ સર્જાયો હતો. ત્યારે આ સંદર્ભે કેટલાક સ્થાનિક જીવદયા પ્રેમીઓ દ્વારા પાટણ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ રાવળને ટેલિફોનિક જાણ કરાતા જ શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ટીમ તાત્કાલિક અસરથી બનાવના સ્થળે પહોંચી જઈને છ ફૂટ લાંબા ઝેરી સાપને પકડી લઈને રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે શ્રી અમૂલ જીવ સેવા ટ્રસ્ટની ટીમ દ્વારા ભારે જહેમત બાદ સાપનું રેસ્ક્યુ કર્યા બાદ સ્થાનિક રહીશોએ રાહતનો શ્વાસ લીધો હતો. ત્યારબાદ રેસ્ક્યુ કરાયેલા સાપને પાટણ સરસ્વતી નદીના પટમાં સુરક્ષિત રીતે છોડવામાં આવ્યો હતો.
હવે આજે પાટણ શહેરના સીકે એસ્ટેટમાંથી આપની શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટ દ્વારા સાપનું જે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, સાપ કેટલો લાંબો હતો અને શું હતું ને તમને કેવી રીતે જાણ થઈ?
સીકે એસ્ટેટના રહીશોએ સાપ જોઈ ગયા એટલે અમને શ્રી અબોલ જીવ સેવા ટ્રસ્ટની ઓફિસમાં ફોન કર્યો રહીશોએ કે રાજુભાઈ, અમારી સોસાયટીમાં સાપ આવ્યો છે ઝેરી. તો અમારી ટીમ તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી અને આ ઝેરી સાપનું, છ ફૂટ લાંબા સાપનું રેસ્ક્યુ કર્યું અને એને પકડીને સહી સલામત સરસ્વતી નદીમાં ના પટમાં છોડવામાં આવ્યું અને સોસાયટીના રહીશોએ શ્વાસ લીધો.
આ સાપ કેટલા ફૂટનો લાંબો હશે?
છ ફૂટ લાંબો સાપ હતો.
તમારું નામ?
રાજુભાઈ એમ રાવળ.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.